ઓપરેશન MULE HUNT અંતર્ગત અમદાવાદમાં મોટા સાયબર ફ્રોડ રેકેટનો પર્દાફાશ, બે એમ્યુએલઈ એકાઉન્ટ ધારકો ઝડપાયા. ગુજરાત પોલીસ દ્વારા I4C સંચાલિત સમન્વયા પોર્ટલના ડેટાબેઝના આધારે શરૂ કરાયેલા ઓપરેશન MULE HUNT હેઠળ અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. તપાસમાં બીએફએક્સ ટ્રેડિંગ કોના નામે ચાલતા ઉત્કર્ષ બેંક અને યસ બેંકના ખાતાઓ એમ્યુએલઈ એકાઉન્ટ તરીકે ઉપયોગમાં લેવાતો હોવાનું સામે આવ્યું છે. આ ખાતાઓ સામે પંજાબ, ગુજરાત, દિલ્હી અને કર્ણાટક સહિતના વિવિધ રાજ્યોમાં કુલ અનેક સાયબર ક્રાઇમની ફરિયાદો નોંધાયેલ હોવાનું ખુલ્યું છે. યસ બેંકના એક ખાતામાં માત્ર 3 મહિનામાં રૂપિયા 4.77 કરોડથી વધુની શંકાસ્પદ ડેબિટ એન્ટ્રીઓ નોંધાઈ હતી. તપાસ દરમિયાન બંને આરોપીઓ તથા તેમની સંયુક્ત ભાગીદારી સાથે જોડાયેલા કુલ 60 જેટલા બેંક ખાતાઓમાં 21 ખાતાઓ સામે 108 સાયબર ફ્રોડની ફરિયાદો નોંધાયેલ હોવાનું જાણવા મળ્યું છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓની ધરપકડ કરી છે અને તેમના કબજામાંથી મોટી સંખ્યામાં chequebook, passbook, debit, credit card, mobile, laptop, UPI scanner, POS machine સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ સામે બીએનએસ અને IT act હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.